અમરેલીની શેત્રુંજી નદીમાંથી ગેરકાયદે રેતી ચોરી કરતા આઠ વાહનો ઝડપાયા. અમરેલી જિલ્લામાં ઘણા સમયથી ગેરકાયદેસર રેતી ચોરી કરવામાં આવી રહી હતી. જિલ્લા પોલીસ વડા સંજય ખરાતનાઓની સૂચના મુજબ શેત્રુંજી નદીના પટમાંથી થતી રેતી ચોરી અટકાવવા વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જે કેસમાં અમરેલી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના નવનિયુક્ત પીઆઈ વિજય એમ કોલાદ્રા અને તેમની ટીમ દ્વારા ખનીજ ચોરી કરતા ચાર ડમ્પર અને ચાર ટ્રેક્ટર મળી કુલ આઠ વાહનો ઝડપી પાડી ઝડપેલા વાહનો ખાણ ખનીજ વિભાગને સોંપી મોટી કાર્યવાહી કરવામાં આવતા ખાણ ખનીજ ખાતાના નિર્ભર તંત્રને પણ ઊંઘતા ઝડપાયા જેવો ઘાટ સર્જાયો છે. શેત્રુંજી નદી અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી છે, જ્યાં ખાણ ખનીજ ખાતાની મીઠી નજર હેઠળ મોટા પ્રમાણમાં રેતીની ચોરીના કિસ્સાઓ અનેકવાર સામે આવ્યા છે. પોલીસે જપ્ત કરેલ તમામ વાહનોને ખાણ ખનીજ વિભાગને સોંપી દેવાયા છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા નિયમ મુજબ દંડની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીથી અન્ય રેતી ચોરી કરનારા ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.